ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ એમાં ગુજરાતી વિષય ભણીશું. તો દરેક વિદ્યાર્થી ગુજરાતીની ચોપડી બહાર કાઢશે અને કાવ્ય નંબર અગિયાર, એનું નામ છે હિંડોળો. શું છે નામ? હિંડોળો. અને એનો પ્રકાર શું છે? લોકગીત. તો દરેક વિદ્યાર્થીએ કાઢીને ચોપડી, તો ચલો ભણીશું આપણે. તો આ હિંડોળો એટલે કે શું? હિંડોળો એટલે કે હિંચકો. તમે બધા હિંચકો ખાવ છો ને? દરેકના ઘર, કોઈના ઘરે હિંચકો હશે. અને બીજું શું કહેશું આપણે હિંડોળાને? ઝૂલો કહેશું. હવે આ લોકગીત છે. શું છે? લોકગીત છે. અને આ લોકગીતમાં શું કહેવા માગે છે એને હું તમને થોડોક પરિચય આપી દઉં. તો આ કાવ્યનું સ્વરૂપ શું કહેવાય? લોકગીત કહેવાય. અને લોક સાહિત્યના વિવિધ સ્વરૂપો પૈકીનું એક સ્વરૂપ એક આ શું કહેવાય? લોકગીત કહેવાય. અને લોકગીત લોકો લોક સમૂહ દ્વારા રચાય છે. જે લોકો દ્વારા ગવાતું હોય લોક, એ ગીત છે. અને લોકગીતો સહેલાઈથી ગાઈ શકાય એવા હોવાથી તે નાના મોટા સૌને આનંદ આપે છે. અને આ લોકગીત નાના અને મોટા સૌને આનંદ આપે એવા આ લોકગીત હોય છે. અને આ લોકગીતમાં હિંડોળે હિંચી રહેલા શ્રી કૃષ્ણ અને તેના પહેરવસ પહેરવેશનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. તો આ હિંડોળાની અંદર કોનું વર્ણન કરવામાં આવ્યું છે? તો શ્રી કૃષ્ણ ભગવાનનું. અને શ્રી કૃષ્ણ ભગવાન પોતે વસ્ત્રો કેવા પહેરતા હતા અને એમનો પહેરવેશ કેવો હતો, અલંકારો કેવા પહેરતા હતા, એનું અહીં આ હિંડોળાની અંદર વર્ણન કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હું પહેલાં કવિતા તમને ગાઈને સંભળાવીશ, તો દરેકનું ધ્યાન કવિતામાં રહેશે. પાના નંબર એકસઠ. સોનાની સાંકળે બાંધે હિંડોળો આંબાની ડાર, રૂપાના કડલા ચાર. વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાર, આંબાની ડાર. બાએ બાજુ બંધ બેરખારે આંબાની ડાર, આંબાની ડાર. કિનખાબી સુરવાલ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાર. ચડવા તે ગોડલા હંસલા રે આંબાની ડાર. પિત્તરિયા પલાણ વાલો મારો હિંચો હિંડોળે આંબાની ડાર. પગે રાઠોડી મોજડી રે આંબાની ડાર. ચાલે ચટકંતી ચાલ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાર. માથે મેવાડી મોળિયા આંબાની ડાર. દસે આંગળીએ વેઢ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાર. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ કાવ્યની સમજૂતી કરીશું. તો દરેકનું ધ્યાન ચોપડીમાં અવશ્ય રહેવું જોઈએ. હવે સોનાની સાંકળી બાંધ્યો હિંડોળો આંબાની ડાર. તો શું કહે છે? હિંડોળો એટલે કે હિંચકો. તો હિંડો હિંડોળાને સોનાની સાંકળથી બાંધીને તે હિંડોળાને આંબાના વૃક્ષને ડાળે એક બાંધવામાં આવ્યો છે. તો આ હિંડોળો ક્યાં બાંધ્યો છે? આંબાની વૃક્ષની એક ડાળે. તો શ્રી કૃષ્ણ માટે સુંદર હિંડોળો તૈયાર કરવામાં અહીં આવ્યો છે. રૂપાના કડલા ચાર, અને એમને પોતા પોતાના પગમાં રૂપાના એટલે કે ચાંદીના, રૂપાના એટલે કે ચાંદીના ચાર કડલા પહેરીને મારો વાલો શ્રી કૃષ્ણ હિંડોળે હિંચી રહ્યો છે. બાએ બાજુ બંધ બેરખારે આંબાની ડાર. અને બાએ એટલે કે હાથના બાવડે, બાએ એટલે કે હાથના બાવડે, બેરખા, બેરખા એટલે કે રુદ્રાક્ષના મોટા મણકાની માળા રૂપી બાજુબંધ પહેર્યો છે. કિનખાબી સુરવાલ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાર. કિનખાબી સુરવાલ એટલે કે પાયજામો. શું? પાયજામો. તો પહેરીને મારો વાલો હિંડોળે હિંચી રહ્યો છે. તો મારો વાલો કિનખાબી સુરવાલ એટલે કે પાયજામો પહેરીને મારો વાલો હિંડોળે હિંચી રહ્યો છે. ચડવા તે ઘોડલા હંસલા રે આંબાની ડાર પિત્તળિયા પલાણ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાર. તો શ્રી કૃષ્ણ પાસે ચડવા એટલે કે સવારી કરવા માટે હંસલાએ એટલે કે હંસલા એટલે કે એ નામનો એક એવી ધીમી ચાલવાળા કે હંસલા જેવી કે ધીમી ચાલવાળા ઘોડા પણ છે. અને ઘોડા પર નાખવા માટે, અને ઘોડા પર પિત્તળિયા પલાણ એટલે કે ઘોડા પર નાખવા માટે આસન, પિત્તળિયા પલાણ એટલે કે આસન પણ મારો વાલો શ્રી કૃષ્ણ હિંડોળે હિંચી રહ્યો છે. પગે રાઠોડી મોજડી રે આંબાની ડાર ચાલે ચટકંતી ચાલ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાર. અને પગમાં રાઠોડી મોજડી પહેરી છે. મોજડી એટલે પગમાં જે તમે બધા મોજડી પહેરો છો ને, એ મોજડી કેવી પહેરી છે? રાઠોડી. અને શ્રી કૃષ્ણ ચટકંતી રૂવાબ રૂવાબદાર ચાલે ચાલે છે. અને વાલો મારો શ્રી કૃષ્ણ હિંડોળે હિંચી રહ્યો છે. ચાલે ચટકંતી ચાલ એટલે કે અહીં રૂવાબદાર કે ભપકાદાર ચાલ, એમની ચાલ કેવી છે? ભપકાદાર છે.
વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ, એટલે કે મારો વાલો શ્રી કૃષ્ણ હિંડોળે હિંચી રહ્યો છે. માથે મેવાડી મોળિયા આંબાની ડાળ, દસે આંગળીએ વેઢ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. એટલે માથા પર મેવાડના મોળિયા એટલે કે કસબી ફેટો બાંધીને, શું? કસબી ફેટો બાંધીને અને દસે આંગળીએ વેઢ એટલે કે વીંટીઓ પહેરીને, વેઢ એટલે કે વીંટીઓ પહેરીને મારો વાલો શ્રી કૃષ્ણ હિંડોળે હિંચી રહ્યો છે. તો દસે આંગળીઓ વેઢ એટલે કે વીંટીઓ પહેરી છે અને માથે શું પહેર્યો છે? કસબી ફેટો, જે ફેટો બધા બાંધે છે ને તે પહેરીને આ મારો વાલો મોડિયા એટલે કે મારો વાલો બેઠો છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો શબ્દ સમજૂતી આપી છે. તો હિંડોળો એટલે કે હિંચકો ઝૂલો, રૂપું એટલે ચાંદી, કડલું એટલે પગનું એક ઘરેણું કલ્લું, બાજુબંધ એટલે બાવડા પર પહેરવાનું એક ઘરેણું, બેરખા એટલે રુદ્રાક્ષના મોટા મણકાની માળા, કિનખાબી એટલે જરીબુટ્ટીના વણાટનું એક જાતનું કાપડ છે, સુરવાલ એટલે કે પાયજામો ચોરણો, પિત્તળિયું એટલે પિત્તળ નામની ધાતુમાંથી બનેલું, પલાણ એટલે ઘોડાની પીઠ પર નાખવાનું આસન, રાઠોડી એટલે રાજપૂતોની એક જાતિની લગતું છે, મોજડી એટલે કે નાજુક કે કસબી પગરખું, ચટકંતું એટલે કે રૂઆબદાર ભપકાદાર, મેવાડી એટલે કે મેવાડનું, મોડિયું એટલે કે કસબી ફેટો, વેઢ એટલે બેથી વધારે આંટાવાળી વીંટી. હવે ભાષા સજ્જતા આપી છે. તો હિંડોળો એ લોકગીત છે. લોકગીત એ સાહિત્યનો એક પ્રકાર છે. મેં તમને પહેલાં કીધું ને કે સાહિત્યનો એક પ્રકાર કયો છે? તો એક લોકગીત છે, જે લોકોમાં પરંપરાગત ગવાતું આવે છે. એને ભાષા, લય, ઢાર વિશિષ્ટ હોય છે. તો આ કાવ્યની અંદર નીચેના જેવા વિશેષણવાળા શબ્દોનો પ્રયોગ થયેલો છે. સોનાની સાંકર, રૂપાના કડલા, કિનખાબી એટલે કે સુરવાલ, પિત્તરિયા પલાણ, રાઠોડી એટલે કે મોજડી, ચટકંતી ચાલ એવા શબ્દોનો અહીં ઉપયોગ થયો છે. એટલે કે કેવા શબ્દો છે? તો વિશેષણયુક્ત શબ્દો છે. કેવા? વિશેષણયુક્ત. હવે આવા શબ્દો છે વિશેષણયુક્ત, એવા આપણે તમારે અહીં બોક્સમાં આપેલા છે એ બોક્સમાં તમારે લખવાના રહેશે. તો નીચેની સંજ્ઞાઓ વાંચો. વિદ્યાર્થી, પંખો, બાળક, ગધેડું, પુસ્તકો, ઘોડો, હાથી, કીડીઓ અને લખોટી. જે સંજ્ઞા દ્વારા દર્શાવતી વસ્તુ વ્યક્તિ કે પ્રાણી એક વસ્તુ કે વધુ વચ્ચે વચન વડે દર્શાવાય છે. તો શું કહેવા માગે છે? આ બધી સંજ્ઞાઓ છે. જે વિદ્યાર્થી, પંખો, બાળક, ઘોડો, પુસ્તકો એ બધું છે એ શું છે? સંજ્ઞાઓ છે. એમાં વસ્તુનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. વ્યક્તિ એટલે કે વિદ્યાર્થી, બાળક એ બધું શું કહેવાય? વ્યક્તિ કહેવાય. પછી પ્રાણી, જે ગધેડું, હાથી, ઘોડો એ બધા પ્રાણી. અને વસ્તુ શું કહેવાય? પંખો, પુસ્તકો, લખોટી એ બધું વસ્તુ કહેવાય. તો આ ભેદ એટલે કે એને વચન વડે દર્શાવાય છે. જેમ કે કોઈ કોઈ શબ્દ બોલવાથી તે એક જ વસ્તુ, વ્યક્તિ કે પ્રાણી છે એમ સમજાવાય ત્યારે તે એક વચન કહેવાય છે. ઉદાહરણ તરીકે વૃક્ષ, બાળક અને પાટલી. જ્યારે કોઈ શબ્દ બોલવાથી તે એક કરતાં વધારે વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી એમ સમજાય ત્યારે તે બહુવચનમાં કહેવાય છે. દાખલા તરીકે શું છે કે ઉદાહરણ તરીકે વૃક્ષો એટલે કે ઘણા બધા વૃક્ષો, બાળકો એટલે કે ઘણા આપણા વિદ્યાર્થીઓ હોય છે, આપણે એમ કહે છે બધા બાળકો સાથે ઊભા થાવ, તો એ બધા એટલે કે બહુવચનમાં આવ્યું. પાટલીઓ તો ઘણી બધી આપણે ક્લાસની અંદર એકથી બે, ત્રણ, ચાર એવી પાટલીઓ છે ને, તો એ ઘણી બધી છે એટલે એ બહુવચન કહેવાય. તો હવે નીચે આપેલા શબ્દોમાંથી એક વચન અને બહુવચનવાળા શબ્દો જુદા પાડો. તો કડલું, હંસલો, ઘોડા, બેરખા, બારણા, સાંકળ, હિંચકો, આંબો, વડલો, માથા અને મોળિયો. તો આ બધા ઘણા બધા શબ્દો છે એ તમારે જુદા પાડવાના છે. તો એક વચનમાં શું આવે? તો કડલું આવે, મોજડી આવે, હંસલો, પછી બાય, પછી સાંકળ, હિંચકો, આંબો, વડલો અને મૂળિયો. એ શું આમાં આવે? એક વચનમાં આવે. જ્યારે બહુવચનમાં ઘોડા, બેરખા અને માથા જ આવે. શું આવે? ઘોડા, બેરખા અને માથા. હવે સ્વાધ્યાય આપેલો છે વિદ્યાર્થી મિત્રો, એ આપણે જોઈશું. પ્રશ્ન નંબર એક. તો એક એક વાક્યમાં ઉત્તર લખો. તો શ્રી કૃષ્ણએ કેવી મોજડી પહેરી છે? તો શ્રી કૃષ્ણએ રાઠોડી મોજડી પહેરી છે. કાવ્યમાં વાલો શબ્દ કોના માટે વપરાય છે? તો કાવ્યમાં વાલો શબ્દ શ્રી કૃષ્ણ માટે વપરાય છે.
હિંડોળો ક્યાં બાંધેલો છે? તો હિંડોળો આંબાની ડાળે બાંધેલો છે. શ્રી કૃષ્ણ કેવી ચાલ ચાલે છે? તો શ્રી કૃષ્ણ ચટકંતી ચાલ એટલે કે રૂઆબદાર કે ભપકાદાર ચાલ ચાલે છે. શ્રી કૃષ્ણે દસે આંગળીએ શું પહેર્યું છે? તો શ્રી કૃષ્ણએ દસે આંગળીએ વેઢ પહેર્યા છે અથવા કે વીંટીઓ પહેરી છે. હવે શ્રી કૃષ્ણના પહેરવેશનું વર્ણન કરો. જે મેં તમને સમજાવી કાવ્યની સમજૂતી એ બધી તમારે અહીં લખવાની રહેશે. હવે પ્રશ્ન નંબર ત્રણ, અ વિભાગને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડો. તો હિંડોળાને તો હિંડોળાને સોનાની સાંકળે બાંધ્યો છે. પછી વાલાના ચાર કડલા રૂપાના છે. પછી શ્રી કૃષ્ણને માથે મેવાડી મૂળિયો છે. દસે આંગળીએ વેડ છે. હવે આ લોકગીતમાં આવેલા શબ્દો પરથી નીચે જેવા પ્રશ્નો બનાવો. હવે હિંડોળો આંબાની ડાળે બાંધ્યો છે, તો પ્રશ્ન, હિંડોળો ક્યાં બાંધ્યો છે? હવે કડલા રૂપાના બનેલા છે, તો શું કહેવાનું? કડલા શાના બનેલા છે? પછી શ્રી કૃષ્ણ હિંડોળો સોનાની સાંકળે બાંધ્યો છે, તો શું કહેવાય? હિંડોળો કેવી સાંકળથી બાંધ્યો છે? પ્રશ્ન એવું આવે. શ્રી કૃષ્ણ ચટકંતી ચાલે ચાલે છે, તો શ્રી કૃષ્ણ કેવી ચાલે ચાલે છે? એવો પ્રશ્ન આવે. હવે પ્રશ્ન નંબર છ, ચોરસમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલા છે. શબ્દ રમતમાંથી શોધીને તેની ફરતે ગોળ રાઉન્ડ બંધ બેસતા વાક્ય સામે કરો. જે ઉદાહરણ મુજબ પલાણ આપ્યું છે ને એમ. તો પછી વેટ, બેરખા, મોજડી અને કિનખાબ, એના ઉપર તમારે ગોળ રાઉન્ડ કરી દેવાનું. હવે ઘોડાની પીઠ પર નાખવાનો સામાન, તો પલાણ આવે. પછી નાજુક કે કસબી પગરખું, તો મોજડી. પછી જરીબુટ્ટીના વણાટનું એક કાપડ, તો કિનખાબ. રુદ્રાક્ષના મોટા મણકાની માળા, તો બેરખા. બેથી વધારે આંટાવાળી વાળાની વીંટી, તો વેઢ. હવે પ્રશ્ન નંબર સાત, તમારા ઘર, શાળા કે આસપાસ જોવા મળતી ચીજ વસ્તુના નામ વિચારી અને નીચે આપેલ ખાલી જગ્યામાં ખૂટતા અક્ષર મૂકી શબ્દો બનાવો. તો પહેલામાં ખુરશી, ટીપાઈ, વાસણ, તપેલી અને પવાલી. પછી પડદો, પછી ગાલીચો, ખંજરી, પેન્સિલ અને ખંજર.
પછી ચંપલ, તિજોરી, કાતર, તુવેર, તકિયો. પછી ઓશીકું, રકાબી, હથોડી, બાટલી અને માટલું. પછી ગાદલું, કપડાં, વાટકી, રબર અને બોટલ. પ્રશ્ન નંબર આઠ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ પ્રમાણે લખો. તો પહેલું શું આવશે? તો શું આપેલું છે? સુરવાલ, આંબો, મોજડી, હિંડોળો, બાજુબંધ અને રૂપું. તો પહેલું આંબો, પછી બીજા નંબરમાં બાજુબંધ, ત્રીજા નંબરમાં મોજડી, ચોથા નંબરમાં રૂપું, પાંચમા નંબરમાં સુરવાલ અને છઠ્ઠા નંબરમાં હિંડોળો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું કાવ્ય નંબર અગિયાર હિંડોળો પૂરું થાય છે અને દરેક વિદ્યાર્થીએ નોટબુકની અંદર સ્વાધ્યાય જરૂરથી લખવાનો રહેશે. Thank you.